અમારા નવા વ્લોગ વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે. ને અટાણે હું જાઉં છું મઢે ધૂપ દીવા કરવા. તો આ આંબલીનું ઝાડ છે, ત્યાં મારો છે મઢ. હાલો મિત્રો, મઢે પૂકી ગયા છે ને હવે ખોલીએ આપણે ગેટ. જો આ જારી છે તો એને ખોલીએ. અને જો પેલા આવતાની સાથે આપણે જો અહીંયા પક્ષીઓ માટે પાણીના આવા જો કુંડા લગાડ્યા છે. એક કુંડું અહીંયા લગાડ્યું છે. આંબલીના ઝાડ ઉપર જો ઘણા બધા પક્ષીઓ આવતા હોય છે તડકાના, તો એ તરસા થાય છે તો અહીંયા પાણી પીવા આવે છે. તો પેલા ભરશું આપણે આ કુંડાની અંદર પાણી. મિત્રો, કુંડું ભરું છું પાણીના ગ્લાસથી અને કુંડામાં જો આંબલીના પાંદડાનો ઘણો બધો કચરો છે, એ તો પક્ષીઓ પી લે છે પાણી, કચરો સાઈડમાં વહી જાય. પછી ભરું છું આ કુંડાની અંદર પાણી. મિત્રો, જો આવડું આ કુંડું ભરી દીધું છે. હવે જો અહીંયા આપણે રાખ્યો છે માતાજીનો તાવો, તેમાં નાખવાનું આપણે પાણી. મિત્રો, પાણીના બે કુંડા ભરી દીધા છે અને હવે જાય છીએ આપણે મઢની અંદર ધૂપ દીવા કરવા. અને આ છે અમારો મઢ. તો હાલો આપણે ધૂપ દીવા કરી લઈએ. હાલો મિત્રો, આપણે અગરબત્તી સળગાવી લીધી છે ને હવે કરીએ માતાજીને અગરબત્તી.